અને હવે જોઈએ અન્ય મહત્વના સમાચાર. અમદાવાદમાં થલતેજમાં લૂંટારુએ લૂંટ પછી એક ગજબની તરકીબ અપનાવી. લૂંટારુઓ ઘરમાં પ્રવેશ કરી ચલાવી 22 લાખની લૂંટ અને લૂંટ કર્યા પછી પતિ પત્નીને સોગંદ લેવડાવ્યા. બંને એકબીજાના માથે હાથ મુકાવી અને સોગંદ લેવડાવ્યા. પોલીસ ફરિયાદ ન કરે એ માટે લૂંટારુએ પતિ પત્નીને સોગંદ અપાવ્યા. ત્યારે લૂંટારુએ કહ્યું હતું કે કોઈને કહેશો તો અમે તમને આવીને મારી નાખીશું. ગભરાયેલું દંપતી બેડરૂમમાં બેસી રહ્યું અને સવારે સિક્યોરિટીને જાણ કરી. ત્રણ લૂંટારુએ છરી બતાવી લૂંટને અંજામ આપ્યો હતો. ત્યારે થલતેજમાં આવેલા આર્યમાન બંગલોઝમાં સોના અને હીરાના દાગીનાની લૂંટ કરી લૂંટારુઓ ફરાર થઈ ગયા. લૂંટારુઓ બંગલાના પાછળના ભાગની દિવાલ કૂદી અને ઘરમાં પ્રવેશ કર્યો હતો. વેપારી ભરત સાહેબ બોડકદેવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ત્યારે પોલીસે ફરિયાદના આધારે આ કેસની વધુ તપાસ હાથ ધરી છે.
રાત્રે લગભગ 1થી 3 વચ્ચે ત્રણ ઈસમ આ બંગલોમાં પાછળથી કૂદીને ઘૂસી ગયા હતા અને કાચ તોડીને ઘરમાં એક બુઝુર્ગ દંપતી છે, એને એક ધમકી આપે કે તમે મારી નાખીશ, એ કરીને એમાંથી ઘરમાંથી 14 દાગીના અને 2 ઘડિયાળ અને 1 લાખ જેટલા કેશ લઈ લીધા. અને એ પછી એ બંને, એ જો ત્રણેક આરોપી હતા, એ બંને દંપતીઓને કહીને એક સોગંદ અપાવેલ કે તમે અગર પોલીસમાં જાણ કરશો તો તમારી ફરીથી અમે આવીશ અને તમે જાનથી મારી નાખીશ, એ કહીને એ બધા સામાન લઈ ગયા હતા. અને એમાં સીસીટીવી ઉપર અત્યારે તપાસ ચાલુ છે અને અમને પોલીસની જુદા જુદા ટીમ ગોઠવેલી, એને ઉપર સતત તપાસ ચાલુ છે. 3-4 જેટલી ટીમ આપણે અત્યારે બનાવેલી છે અને એમાં સીસીટીવી અને ટેકનિકલ એનાલિસિસ બધા જો પણ આપના પગલાં લઈ શકે એને ઉપર તપાસ ચાલુ છે.
અને રાજકોટના ગેંગવોરમાં ફાયરિંગના કેસમાં પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી. પોલીસે સમીર મુરગા અને ગેંગના ત્રણ આરોપીઓને દબોચી પાડ્યા. પોલીસે ત્રણેય આરોપીઓને સાથે રાખી રીકન્સ્ટ્રક્શન કરાવ્યું. 29 તારીખે મંગળા રોડ પર આરોપીઓએ 8થી 10 રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. પેંડા ગેંગ અને સમીર મુરગા ગેંગ વચ્ચેની ગેંગવોરમાં સામસામે ફાયરિંગ કરવામાં આવ્યું હતું.
રાજકોટમાં જે પ્રમાણે મંગળા રોડ ઉપર ફાયરિંગની ઘટના બની હતી અને આરોપીઓ છે તેમની અટકાયત કરવામાં આવી છે અને આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, આરોપીઓના રિકન્સ્ટ્રક્શન છે તે કરવામાં આવી રહ્યું છે. આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન છે તે કરવામાં આવી રહ્યું છે. પોલીસ છે તે આરોપીઓને ઘટના સ્થળે લઈને પહોંચી છે. સમીર મુરગા ગેંગના આરોપીઓ છે અને તેમને ઘટના સ્થળે લઈને પહોંચી છે. અગાઉ પેંડા ગેંગના જે આરોપીઓ હતા તેમની અટકાયત છે તે કરવામાં આવી હતી અને તેમનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું અને હવે આજે મુરગા ગેંગના આરોપીઓ છે તેમની અટકાયત છે તે કરવામાં આવી છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, જે આ પ્રગતિ હોસ્પિટલ નજીક ખુલ્લે આમ ફાયરિંગની ઘટના બની હતી અને આ ફાયરિંગની ઘટનાને જ લઈને જે પ્રમાણે જે કહી શકાય છે કે જે આરોપીઓનું છે તે કરવામાં આવી રહ્યું છે. આરોપીઓને લઈને જવામાં આવી રહ્યા છે અને ઘટના સ્થળે એટલે કે આજે પ્રગતિ હોસ્પિટલ છે ત્યાં આજે આરોપીઓ છે તે પહોંચ્યા છે અને આજે આ પોલીસ છે તે પહોંચી છે આરોપીઓને લઈને. હાલ જે આ મુર્ગા ગેંગના 3 જેટલા આરોપીઓ છે તેમની અટકાયત છે તે કરવામાં આવી છે. જે પ્રમાણે આરોપીઓને લઈ જવામાં આવી રહ્યા છે.
અને દ્વારકામાં ગેરકાયદે દબાણો પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું. સરકારી જમીન પર કરાયેલા દબાણો દૂર કરવામાં આવ્યા. ભૂમાફિયાઓએ સરકારી જમીન પર બાંધકામ કરી દીધા હતા. અગાઉ તંત્રએ નોટિસ પાઠવી અને સ્વેચ્છાએ દબાણ ખાલી કરવા માટે આદેશ કર્યો હતો અને દબાણ ન હટતા તંત્રએ આ કાર્યવાહી કરી. નગરપાલિકાના કર્મચારીઓ, પોલીસ બંદોબસ્તની વચ્ચે ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી. ત્યારે ડિમોલિશન દબાણ ન હટતા આખરે તંત્રએ આ કાર્યવાહી હાથ ધરી. સરકારી જમીન પર જમીન ખુલ્લી કરવામાં આવી. અગાઉ નોટિસ આપવામાં આવી હતી, પરંતુ કામગીરી ન કરવામાં આવતા ત્યારબાદ ડિમોલિશન કરી દેવામાં આવ્યું. દ્વારકામાં ગેરકાયદે દબાણો પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું. સરકારી જમીન પર દબાણ કરી દેવામાં આવ્યા હતા, જે દૂર કરવામાં આવ્યા. પોલીસની હાજરીમાં આ દબાણ હટાવવામાં આવ્યા છે. ભૂમાફિયાઓએ સરકારી જમીન પર બાંધકામ કરી દીધા હતા, ત્યારબાદ જમીન ખુલ્લી કરવામાં આવી. જોકે અગાઉ તંત્રએ નોટિસ પાઠવી અને સ્વેચ્છાએ દબાણ ખાલી કરવા માટે આદેશ આપ્યો હતો, પરંતુ નોટિસ બાદ પણ કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન કરાતા આખરે તંત્ર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો, ડિમોલિશન કરવામાં આવ્યું. ત્યારે નગરપાલિકાના કર્મચારી અને પોલીસ બંદોબસ્તની સાથે આ કાર્યવાહી હાથ ધરવામાં આવી. અને હવે બુલેટિનમાં વાત કરીશું સર્વેમાં રાજકારણ વિશે. પાક નુકસાનના ઓનલાઈન સર્વે પર હવે રાજકારણ ગરમાયું છે. એક તરફ ખેડૂતોની જે હાલત છે, બીજી તરફ આમાં રાજકારણ. અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતે કહ્યું, સર્વે ન કરાવો. જિલ્લાના કોઈ પણ ગામમાં ઓનલાઈન સર્વે ન કરાવવા માટે સરપંચને તેમણે અપીલ કરી. ઓનલાઈન એપ્લિકેશનથી સર્વે એ સરકારનું ગતકડું છે, પ્રતાપ દુધાતે કહ્યું. તો ભાજપે કહ્યું કે ખેડૂતોમાં જુઠ્ઠાણું ફેલાવી રહી છે કોંગ્રેસ. ગુજરાત સરકારને ખેડૂતો પર પૂરો વિશ્વાસ છે, યજ્ઞેશ દવેએ કહ્યું. કોંગ્રેસે ક્યારેય ખેડૂતો માટે નથી વિચાર્યું. ખેડૂતોનું દેવું માફ થાય તેવી પ્રતાપ દુધાતે માંગ કરી. આગામી 3 તારીખે કોંગ્રેસ પાક નુકસાનીના સર્વેને લઈને ધરણા કાર્યક્રમ કરશે. પ્રતાપ દુધાતે સાધુ સંતો, ઉદ્યોગપતિઓ અને અન્ય અગ્રણીઓને પણ ખેડૂત માટે અવાજ ઉઠાવવા અપીલ કરી છે.
અમરેલી જિલ્લા સાથે સૌરાષ્ટ્ર ગુજરાતભરના ખેડૂતોને, સરપંચોને મારી નમ્ર અપીલ છે કે ગ્રામ પંચાયતમાં બેસી તમારા ગામની અંદર ઠરાવ કરી અને સર્વે કરવા આવનારને એક પણ જગ્યાએ ખેતરે જવા ન દેવા જોઈએ અને એને ઠરાવ કરીને આપી દો. સરકાર ગતકડા બંધ કરે ને ખેડૂતના દેવા માફ કરે. ખેડૂતોએ પણ જાગવું પડશે કે ક્યાં સુધી રાહ જોઈને બેસવાના છો. જ્યાં સુધી તમે રોડ ઉપર નહીં આવો, જ્યાં સુધી તમે બોલતા નહીં થાવ, જ્યાં સુધી તમારો અવાજ નહીં ઉપાડો, બહેરી મૂંગી સરકાર જાગવાની નથી. તમારા દેવા માફ કરાવવા હોય તો અમરેલી જિલ્લામાં 3 તારીખથી આંદોલન જે ચાલુ થાય છે, મોટી સંખ્યામાં ખેડૂત પણ જોડાય. ફરી વખત સરપંચોને વિનંતી કરું છું કે ગ્રામ પંચાયતમાં ઠરાવ કરી અને સરકારને અને તલાટીઓ, વિસ્તરણ અધિકારીઓ, કલેક્ટરો બધા જ ઠરાવ કરી સામૂહિક ઠરાવ સરકારને મોકલો અને સરકારને ફરીવાર અપીલ કરું છું કે કોઈ રાજકીય વાત નથી કરવી, એકવાર ખેડૂતના દેવા માફ કરો, હું તમને આવકારવા અને સત્કાર કરવા આવીશ.
ગુજરાતના ખેડૂતો માટે, ખેડૂતો પર સંપૂર્ણ ભરોસો છે. ખેડૂત તે જગતનો તાજ છે, ક્યારેક ખોટું નહીં કરે એવો પણ ભરોસો છે. એટલા જ માટે આ નિર્ણય કરવામાં આવ્યો. જ્યારે પ્રતાપ દુધાત જેવા કોંગ્રેસના નેતાઓ પોતે પોતાનો રાજકીય રોટલો શેકવા માટે અને ખેડૂતોને સહાયથી વંચિત રાખવા માટે સતત પ્રયત્નશીલ રહેલા નેતાઓ એ અત્યારે હાલ ખેડૂતોની અંદર એક જૂઠાણું ફેલાવી રહ્યા છે અને ખેડૂતોને સર્વેથી રોકી રહ્યા છે અને ખેડૂતોને આ સર્વે ન કરવો એવી જાણ કરી રહ્યા છે. પણ મારે પ્રતાપ દુધાતજીને પૂછવાનું છે કે જે જગ્યાએ આજે વરસાદ પડ્યો છે, જે જગ્યાએ વ્યક્તિઓ પહોંચી શકતા નથી બહારના, એ જગ્યાએ ખેડૂત તો પોતે પોતાના ખેતરમાં ચકાસવા તો જવાનું જ છે. તો એ ખેડૂત સતત તરત સર્વે કરીને મોકલાવી દે તો એ ખેડૂતને એની સહાય મળી જાય એ માટેની સરકારે વ્યવસ્થા કરી છે. તો ગુજરાત કોંગ્રેસ હોય કે ભારતની કોંગ્રેસ હોય, ક્યારેય ખેડૂતો માટે એમણે સારા નિર્ણયો કર્યા નથી.
ત્યારે અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતે સાધુ સંતોને પણ અપીલ કરી છે. ખેડૂતો પરેશાન છે, સાધુ સંતો આગળ આવે. પ્રતાપ દુધાતે કહ્યું, નાની ક્ષતિ થઈ હોય તો પણ સાધુ સંતો બોલતા હોય છે. 7 દિવસ થઈ ગયા, એક પણ સાધુ સંતે મગનું નામ મરી નથી પાડ્યું. પ્રતાપ દુધાતે એવું કહ્યું કે ખેડૂતો માટે તમારે બોલવું પડશે.
દુઃખની લાગણી સાથે હું કહી શકું કે નાની એવી કોઈ ક્ષતિ થઈ હોય તો ગુજરાતના સાધુ સંતો બોલતા હોય. આજે 7 દિવસ થયા, એક પણ સાધુ સંત મગનું નામ મરી નથી પાડતા. શા માટે? ખેડૂતનો દીકરો બિચારો બાપરો બની ગયો છે, બોલતા નથી, તમારે બોલવું પડશે. જ્યારે સજ્જન માણસો મૂર્ખ મૌન રહે છે ત્યારે મૂર્ખ માણસો લોકોને મૂર્ખ બનાવે છે. મૂર્ખતામાંથી બહાર આવવા માટે હાથ જોડીને વિનંતી કરું છું, ગુજરાતના અમે નામ લીધેલા લોકો બધા જ જેને લાગુ પડતું પોતાના સોશિયલ મીડિયા ઉપર બોલો, પોતાના પત્ર વ્યવહારથી બોલો, જ્યાં ઓટલે જ્યાં જરૂર પડે ત્યાં બોલો.
ત્યારે અમરેલીમાં પાક નુકસાની બાબતે હવે સાધુ સંતો પણ મેદાને આવ્યા છે. કમોસમી વરસાદથી પ્રભાવિત ખેડૂતોને ઝડપથી સહાય આપવા માટે તેમણે માંગ કરી. વ્યાપક પ્રમાણમાં પાક નુકસાની બાબતે સાધુ સંતોએ પણ સરકારને વિનંતી કરી. સાવરકુંડલાના માનવ મંદિર આશ્રમના સંત ભક્તિ બાપુએ સરકારને અપીલ કરી. ખેડૂત જગતનો તાજ છે, સરકાર એમને ઝડપથી સહાય ચૂકવે, ભક્તિ બાપુએ કહ્યું.
આ શિયાળાના કમોસમી વરસાદના કારણે વ્યાપક પ્રમાણમાં નુકસાન થયેલ છે. ખેડૂતોની દશા બહુ માઠી થઈ છે. તમામ પાક નિષ્ફળ ગયા છે. અમારે માનવ મંદિરમાં એક દિવાલ પડી ગઈ, બગીચામાં નુકસાન થયું. કોઈ એવું ઘર બાકી નથી કે જેને નુકસાન ન પહોંચ્યું હોય. અને ખેડૂત છે એ જગતનો તાજ છે. ખેડૂતને નુકસાન થાય એટલે પૂરા સમાજને નુકસાન થાય. આ સમયે સરકાર માય બાપ છે, પ્રજાનું ધ્યાન રાખવું જોઈએ, એના સુખ દુઃખના ભાગીદાર થવું જોઈએ. અને હું કરબદ્ધ વિનંતી કરું છું સરકારશ્રીને કે પાક વીમામાં રાહત મળે, માફ થાય, બીજી કોઈ પણ પ્રકારની રાહત જલ્દીમાં જલ્દી વહેલામાં વહેલી તકે મળે એવી સરકારશ્રીને વિનંતી. કારણ કે એક પણ વ્યક્તિ એવો બાકી નથી અમારા વિસ્તારમાં કે જેને અત્યારે નુકસાન ન પહોંચ્યું હોય. એટલે દરેક લોકો અત્યારે મુશ્કેલીના સમયમાં પસાર કરી રહ્યા છે. સરકારશ્રીને વિનંતી કે જલ્દીમાં જલ્દી સહાય મોકલાવે.
તો રાજ્યમાં મંત્રીમંડળની પુનઃરચના બાદ મંત્રીઓને જવાબદારી સોંપવામાં આવી. ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી વડોદરા અને ગાંધીનગર જિલ્લાના પ્રભારી મંત્રી, કનુ દેસાઈ સુરત અને નવસારીના પ્રભારી મંત્રી બન્યા. ત્યારે જીતુ વાઘાણી અમરેલી અને રાજકોટના પ્રભારી મંત્રી બન્યા. ઋષિકેશ પટેલ અમદાવાદ તથા વાવથરાદ જિલ્લાના પ્રભારી મંત્રી, કુંવરજી બાવળિયાને પોરબંદર તથા દેવભૂમિ દ્વારકાની જવાબદારી સોંપવામાં આવી છે. તો ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે પહોંચ્યા. દક્ષિણ ગુજરાતના ખેડૂતો પાસેથી તેમણે વિગતો મેળવી, ખેડૂતોને થયેલા આર્થિક નુકસાન અંગે સમીક્ષા મેળવી. ત્યારે સુરતના સેલોટ ગામમાં ખેડૂતો સાથે સંવાદ કર્યો. ખેડૂતોની શું પરિસ્થિતિ છે, ખેતરની શું પરિસ્થિતિ છે, સમગ્ર સ્થિતિનો તાગ ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીએ મેળવ્યો.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને એમને બી આ બેઠક વિડીયો કોન્ફરન્સના માધ્યમથી લઈને ગુજરાતના તમામ ક્ષેત્રના ખેડૂતોને થયેલી નુકસાનીનો ત્યાગ મેળવ્યો છે. જે દિવસે અડધી રાત્રે આ ભારે વરસાદ ચાલુ થયો વહેલી સવારથી જ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા તમામ મંત્રીઓને ફિલ્ડ પર મોકલવામાં આવ્યા. તમામ વિભાગોને એમને ત્યારે જ સૂચના આપી, ખેડૂતોની સાથે રહીને કઈ રીતે મદદગાર થઈ શકાય તે દિશામાં કામગીરી ચાલુ કરી લે. હજી તો વરસાદ બંધ બી નહીં થયો તે પહેલા આખું તંત્ર, સૌ મંત્રીઓ એ તમામ ખેડૂતોના સહયોગમાં સાથે ઊભા રહીને કામગીરીની શરૂઆત થઈ ગઈ છે.
તો ભાવનગરના જેસરની તાલુકા પંચાયત કચેરીમાં અધિકારીઓ અને સરપંચ વચ્ચે તકરાર થઈ. રજૂઆત કરવા ગયેલા ખેડૂતો, સરપંચ અને અધિકારીઓ વચ્ચે તકરાર થઈ. ડિજિટલ સર્વે રદ કરવાની માંગ સાથે રજૂઆત કરવા માટે ખેડૂતો પહોંચ્યા હતા. ડિજિટલ સર્વે રદ કરવા અંગે સરપંચો અને અધિકારીઓ બાખડી પડ્યા. નુકસાનીનો સર્વે રદ કરી તાત્કાલિક સહાય આપવાની ખેડૂતોએ રજૂઆત પણ કરી. અને ભાવનગરના ત્રાપજમાં સર્વે વગર સહાયની ખેડૂતોની માંગ છે. ગ્રામજનોએ માંગ કરી ગ્રામસેવકોને આવેદનપત્ર આપી આ વાતને લઈને રજૂઆત કરી. અઠવાડિયાથી વરસાદ થતો હોવાથી તમામ ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં નુકસાન પહોંચ્યું હોવાનો દાવો કર્યો. પાક નુકસાનીના સર્વે બંધ કરવા ખેડૂતોની માંગ છે, તો ખેડૂતોનું તમામ દેવું માફ કરવાની પણ અપીલ કરી.
સરકારશ્રીને અપીલ કરવા માટે કે જે પણ જે નુકસાન થયું છે વરસાદના કારણે, સતત 8-10 દિવસથી વરસાદ પડે છે એટલે વ્યાપક નુકસાન થયું છે. કોઈ એવો ખેડૂત નથી કે નુકસાન થયું નથી. એટલા માટે અમે જમીન ધોવાનું પણ વળતર માગીએ છીએ અને સરકારને દેવું હોય તો સર્વે કરવાની જરૂર છે નહીં. હમણાં સીસીઆઈનો સર્વે કર્યો ત્યારે સરકાર પાસે બધા ડેટા છે, તો આ સર્વેની જરૂર નથી. એટલે આ સર્વેનો બધા ખેડૂત વિરોધ કરે છે અને જમીન ધોવાણ, પાક ધિરાણ માફી આપે અને કાં પછી બધાને વળતર આપવું હોય તો સીધું ખાતામાં આપે, અને જો ન દેવું હોય તો ઘાસચારાનું નુકસાન છે. હરેક ખેડૂતને ઘાસચારા, માલને ખાવા માટે ઘાસ નથી રહ્યું, ચારોલું નથી રહ્યું, કાંઈ પણ નથી રહ્યું, તો એ નુકસાનને ધ્યાનમાં રાખીને સરકાર નિર્ણય લે.
તો જુનાગઢ જિલ્લાના કેશોદમાં નુકસાનીના સર્વેનો વિરોધ કરવામાં આવ્યો. ખેડૂતોએ નુકસાની અંગે મામલતદારને આવેદનપત્ર આપ્યું. 48 કલાકમાં સર્વેની કામગીરી પૂર્ણ કરવાની ખેડૂતોની માંગ છે. મગફળીમાં 100% નુકસાન છે તો પછી સર્વેની શું જરૂર છે, ખેડૂતોએ કહ્યું. સર્વેની કામગીરી કરતા લોકોમાં ટેકનિકલ જ્ઞાનના અભાવનો પણ તેમણે આરોપ લગાવ્યો.
ને જે સર્વે કરવા આવે એ સારો મોબાઈલ એની પાસે હોવો જોઈએ અને ટેકનિકલ જ્ઞાન હોવું જોઈએ એને કે આમાં કઈ રીતે ફોટો અપલોડ થાય છે, ન થાય, સર્વર ડાઉન છે, શું છે, અને એમાં રિમાર્કમાં શું લખવું. એ લોકો રિમાર્કમાં કાંઈ લખતા નથી. કેટલી નુકસાની છે એ મેં એને પૂછ્યું તો કે એમાં કાંઈ અમને લખવાનું કીધું નથી, અમને ખાલી ફોટા પાડવાનું કીધું. તો રિમાર્કમાં એને લખવું જોઈએ. તો સરકારને અને તંત્રને વિનંતી છે કે આવું ન હાલે, એને બધું જ્ઞાન હોય એવા સર્વેયરને મોકલો અને વ્યવસ્થિત રીતે ખેડૂતોને ખરેખર નુકસાની ગઈ છે.
સમગ્ર ગુજરાત અને ખાસ કરીને કેશોદ પંથકમાં જે અનરાધાર વરસાદ વરસ્યો છે, કોઈ ગામ બાકી નથી, કોઈ ખેતર બાકી નથી. ત્યારે સરકાર જે સર્વે કરવાની વાત કરે છે એ સર્વે કરી અને દિવસો લંબાવવાની વાત છે, એટલે ખેતરોમાં સફાઈ થઈ જાય, ખેતરો એના કામકાજો એની મોસમ સાચવવામાં લાગી જાય, ખેડૂતોને બીજી મોસમનું વાવેતર પણ કરવાનું છે. એટલે સરકારને અમે મામલતદારના માધ્યમથી એવી રજૂઆત કરવા માટે વિશાળ સંખ્યામાં આવ્યા છીએ કે તમારે સર્વે કરવાની વાત જ હુકામે કરવાની? સર્વે તો તમે તમારા મંત્રીઓના ધારાસભ્યોના માધ્યમથી કરી લીધો છે. તમારા મંત્રી પ્રદ્યુમન વાજા, અર્જુનભાઈ મોઢવાડિયા, ભગાભાઈ બારડ, ધારાસભ્ય શ્રી કેશોદ દેવાભાઈ માલમ, આ લોકો ખેતરે ખેતરે જઈ અને પાથરા ખંભે ઉપાડ્યા છે ખેતર, અને સરકારને કીધું છે કે ખેડૂતો પતી ગયા અને હજી તમારે શેનું સર્વે કરવું?
તો આ તરફ બોટાદમાં માવઠાના મારથી ધરતીપુત્રો પાયમાલ થયા છે. ગઢડા તાલુકામાં પટવદર, ઇંગોરાળા સહિતના ગામોમાં મગફળી, કપાસ અને ડુંગળીના પાકમાં વ્યાપક નુકસાન પહોંચ્યું. ખેડૂતોના હાલ બેહાલ થયા. ખેડૂતો મુજબ મગફળીનો તૈયાર પાક ખેતરોમાં પલળી જતા પાક કાળો ભમ્મર થઈ અને ખાતર થઈ ગયો છે. તેમજ કપાસનો પાક પણ પલળી જતા તેનો પણ નાશ થયો છે. ચારેકોર નુકસાનીના દ્રશ્યોથી જગતના તાતને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો. ત્યારે ખેડૂતે સરકાર પાસે તાત્કાલિક ધોરણે આર્થિક સહાય પૂરી પાડે તેવી માંગ કરી છે. આ સાથે જ પાક ધિરાણ માફ કરાય તેવી પણ માંગ કરી છે.
પાકમાં સાહેબ ફૂલ નુકસાની છે. પછી વરસાદ ચાલુ થયો છે, પછી બંધ નથી થયો. ફાલ આવ્યો હતો કપાને અને વરસાદ ચાલુ થઈ ગયો. અત્યારે બધોય ઉગી ગયો છે. કોઈ સફળતા મળે એવું નથી આમાં ખેડૂને.
આજુબાજુમાં કેવું નુકસાન છે?
બધે નુકસાન છે સાહેબ આજુબાજુમાં.
બધું સોટ છોડવા કરી દીધું છે. કોઈ વસ્તુ, કોઈ પાક લેવાનો સમય નથી રહ્યો. બાજરીને ઓલા કપાસ નથી, મગફળી નથી, ડુંગળી નથી, સોયાબીન નથી, બધું સાફ થઈ ગયું છે.
અહીંયા કેવું નુકસાન છે?
અહીંયા વધારે વધારે નુકસાન છે. પડવદર
કપાસમાં કેવા પ્રકારનું નુકસાન છે?
કપાસના બધા ડાબકા ઉગી ગયા છે. જે તૈડ્યો છે એ બધા કપા ઉગી ગયો છે.
શું હાલ સ્થિતિ શું છે?
અને ઝીંડવા ખરી ગયા છે.
હવે માનો કે રવિ પાક કરવો હોય કે શિયાળુ પાક,
ના ના, કોઈ પાણીનો બેલેન્સ જ નથી, અમારે નેરે નથી.
શું આમ માંગ સરકાર પાસે?
સરકાર પાસે દેવું અમારું માફ કરી દો.
માવઠું બહુ થયું છે. 5 દિવસથી એક ધારો વરસાદ ચાલુ છે, તો ફરતા ગામમાં બહુ મોટી નુકસાની છે. પડવદર, સમઢિયાળા, મોટી કુંડળ, ગુંદાળા, ઘોઘા સામડી, પીપરડી, આ ફરતા ગામમાં બહુ નુકસાની છે. અમે જો સિંગ ખેંચી રાખી હતી ને, તો તે પછી વરસાદ બને જ નથી થયો અને બહુ મોટી નુકસાની છે સિંગમાં. તો સરકાર પાક ધિરાણ માફ કરે તો જ અત્યારે ખેડૂતોને કાંઈક પગભર થઈ શકે એમ છે. બાકી તો બહુ મોટી નુકસાની છે.
માવઠો તો બહુ નુકસાન છે ખેડૂતને, તો આમ રોવાનો વારો આવ્યો છે, માથે પોક મૂકી.
ખેડૂતની સ્થિતિ શું?
હવે આ સરકાર કંઈક સમજીને ધિરાણ બધું માફ કરે ને તો જ સારું પડે એમ છે આમાં, નકર ખેડૂત ઊભો થઈ શકે એમ નથી.
કયા કયા પાકમાં નુકસાન છે?
શીંગ છે, કપાસ છે, બધાય ડુંગળી ગમે એમાં જેમ જ્યાં જોઈને બધું નુકસાન જ છે, એટલે ઉગી ગયું છે બધું.
કેટલા દિવસથી વરસાદ શરૂ?
5-6 દિવસ તો વરસાદ એક ધારો ચાલુ છે.
સમગ્ર બોટાદ જિલ્લાની અંદર માવઠાના મારથી ખેડૂત જે છે એ પાયમાલ થયો છે. હાલ વીટીવીની ટીમ પહોંચી છે બોટાદના પડવદર ગામે, જે ગઢડા તાલુકાનું પડવદર ગામ આવેલું છે. તે અહીંયા તે છેલ્લા 5 દિવસથી કહી શકાય કે કમોસમી વરસાદ પડી રહ્યો છે, જેના કારણે મગફળી, કપાસ સહિતના પાકમાં વ્યાપક પ્રમાણમાં નુકસાન.
અને ગીર સોમનાથમાં કમોસમી વરસાદથી ખેડૂતોની હાલત કફોડી થઈ છે. એમાં પણ સરકારે શરૂ કરેલા સર્વેને લઈને ખેતરોમાં કચવાટ જોવા મળી રહ્યો છે. સર્વેમાં ખેડૂતોને અન્યાય થતો હોવાની પણ ફરિયાદો ઉઠી છે, જેને લઈ તમામ ખેડૂતોને સરેરાશ સહાય આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
નહીં તો આમાં કરો હું ભાઈ, આમાં જોતામાં આમાં કંઈ થાય એમ હશે? પેલા બધા હરી ગયો. આમાં તાત્કાલિક સર્વે કરાવી આખાને બધાને બધું ઓછામાં ઓછા 50થી 60 ખેડૂતને અમારા ગામમાં સત્યાનાશ કરી નાખ્યું.
હમ હમ.
તો આમાં સરકારને તો એવું કહેવાનું છે કે ભાઈ વહેલી તકે સહાય અમને આપે તો એની મહેરબાની. આ તો ગયું ને આવતું જ ગયું, આવું હું અટાણે એ ઉપાધિ છે. અટાણે શું વાવું? હાલો, સમય તો હોય જ.
બાપુ, ખાસ તો સરકાર સર્વેની વાતો કરે છે કે સર.
સર્વેની વાતું જ કરે ભાઈ, સર્વે.
હમ
સર, દર વખતે એવું જ સરકાર કહે છે કે ભાઈ અમે આ આપશું ને આ આપશું ને અત્યાર સુધી કોઈ દી કંઈ કોઈ વસ્તુ આપી નથી હસ્તકલા. પછી અત્યારે સર્વે કરીએ અંદાજિત તો એ કોઈ દી કોઈ વસ્તુ કોઈ દી અત્યાર સુધી ખેડૂતને કોઈ વસ્તુ મળી જ નથી.
હમ હમ.
ને અત્યારે જો એને એવું લાગતું હોય તો જો મેપ ઉપરથી જો એને નોંધણી કરી શકતા હોય તો મેપ ઉપરથી સર્વે કરી ને ખેડૂતના ખાતામાં હવ હવના ખાતામાં પૈસા નાખી દે. તો ગવર્મેન્ટ જો અવડી જ ઓલું કરી શકતી હોય, સહાય કરી શકતી હોય તો હવ હવના ખાતામાં પૈસા નાખી દે એટલે એ સર્વે મેપ ઉપર જો કરી શકતી સર્વે તો મેપ ઉપર આપત થઈ શકે.
Welcome back અને મહત્વના સમાચાર ઉપર નજર કરીશું. વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ મુખ્યમંત્રીને રજૂઆત કરી. કમોસમી વરસાદના કારણે ખેડૂતોનું દેવું માફ કરવાની માંગ કરી. વધારે નુકસાન થયું હોવાથી માત્ર સહાયથી નુકસાનીની ભરપાઈ નહીં થાય, કુમાર કાનાણીએ કહ્યું. ખેડૂતોને દેવા મુક્ત કરવા અંગે વિચારણા કરવાની અપીલ તેમણે કરી.
લગભગ છેલ્લા 4-5 વર્ષથી જે રીતે કમોસમી વરસાદ થયો છે, અતિવૃષ્ટિ થઈ રહી છે, વાવાઝોડાઓ આવી રહ્યા છે, એના કારણે ખેડૂત ધીમે ધીમે દેવાદાર થતો જાય છે. ખૂબ મોટી નુકસાની ખેડૂત કરી રહ્યો છે. દર વખતે સરકાર સહાય આપવાનો પ્રયાસ કરે છે, સહાય આપે છે, પરંતુ એનાથી એની નુકસાની ભરપાઈ નથી થતી. એમાં પણ આ વખતે જે છેલ્લે વરસાદ પડ્યો છે એનાથી ખૂબ મોટું નુકસાન ખેડૂતને થયું છે. એટલે મને એવું લાગે છે કે ખેડૂતોને ફરીવાર ઊભો કરવો હોય અને બેઠો કરવો હોય તો સહાયથી એની નુકસાની ભરપાઈ નહીં થાય, બેઠો નહીં થાય. એટલા માટે ખેડૂતોનું દેવું છે એ માફ કરવું જોઈએ એવું મારું માનવું છે અને એટલા માટે મેં આ પત્ર લખ્યો છે.